જય માતાજી. તમારા કુળની રક્ષા કરવામાં બે જ શક્તિ છે. એક તો તમારા પિતૃઓ અને બીજા છે તમારા કુળની રક્ષા કરવાવાળા તમારા કુળદેવી. જે લોકો તેના પરિવારને સુખી અને ખુશાલમય બનાવવા માંગતા હોય તે નિયમિત રીતે તેમના કુળદેવી અને તેમના પિતૃઓને સમયસર યાદ કરે તો ક્યારેય ઘરમાં દરિદ્રતા નથી આવતી અને કોઈ પણ કાર્યમાં વિઘ્ન નથી આવતા અને કોઈ પણ કામ અટકતા નથી. તો શું કરવું જોઈએ આ બે કાર્ય માટે? પહેલું છે, નિયમિત રીતે દર મહિને અમાસ આવે છે, તો અમાસના દિવસે પિતૃની કૃપા માટે સરસવના તેલનો દીવો કરવો જરૂરી છે અને પીપળાના થડમાં કાળા તલ અને જળ અર્પણ જરૂરથી કરવું જોઈએ. તેનાથી તમારા પિતૃઓને શાંતિ મળે છે અને તમારા ઘર પરિવાર પર તેની કૃપા થાય છે. અને બીજું છે, તમારા કુળની રક્ષા કરવાવાળા તમારા કુળદેવી, તેને નિયમિત રીતે યાદ કરવા. તેનાથી તમારા કુળની રક્ષા જરૂરથી કરશે અને તમારા કુળદેવી હંમેશા તમારી સાથે રહેશે. જય માતાજી.